નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાણીના એન્ટેલિયામાં નવરાત્રી, પરિવારે માતાજીની આરાધના કરી. સાસુ સાથે દેરાણી જેઠાણી રમ્યા ગરબા, ગુજરાતી રંગ જોવા મળ્યો. વિડીયો થયો વાયરલ. મુંબઈના એન્ટેલિયામાં નવરાત્રીની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી રહી છે. અંબાણી પરિવાર દ્વારા આયોજિત આ ભવ્ય ઉજવણીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. નીતા અંબાણીએ નવરાત્રી પૂજા અને દાંડિયા રાત્રિનું ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે આયોજન કર્યું હતું. વિડીયોમાં નીતા અંબાણી સ્ટેજ પર એક સ્પેશિયલ નૃત્ય કરતા જોવા મળે છે. મુકેશ અંબાણી, શ્લોકા મહેતા, રાધિકા મર્ચન્ટ અને પરિવારના અન્ય સભ્યો પણ તેમની સાથે ગરબા અને દાંડિયામાં જોડાયા હતા. રંગબેરંગી દાંડિયા સાથે એન્ટેલિયામાં આનંદી માહોલ જોવા મળ્યો. અંબાણી પરિવાર ભારતના સૌથી ધનિક પરિવારોમાંના એક હોવા ઉપરાંત તેના ભવ્ય ઉજવણી માટે જાણીતો છે. અગાઉ એન્ટેલિયામાં ભવ્ય ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવાયો હતો. હવે શારદીય નવરાત્રિની શરૂઆતમાં નીતા અંબાણીએ જાતે દીવો પ્રગટાવ્યો અને કળશ સ્થાપન કર્યું. આખા પરિવારે દેવીની ધાર્મિક પૂજા કરી, તેમના માટે મંત્રો અને સ્તોત્રોનો જાપ કર્યો. અંબાણી પરિવારે કેટલાક નજીકના અને પ્રિયજનો સાથે ઉજવણીને રંગીન અને યાદગાર બનાવી.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 25 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.